ચડવા જતા પગ લપસી ગયો હતો જેથી ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે વૃદ્ધ ફસાઈ ગયા હતા સમય દાખવી જીઆરપી સમયસૂચકતા વૃદ્ધ વૃદ્ધને ચાલો ટ્રેન વચ્ચેથી ખેંચીને બહાર બચાવ્યા હતા આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે સુરત જીઆરપી પોલીસ કર્મચારી ગુલાબસિંહ મનસુખભાઈએ ડોંડ ઇન્ડોર એક્સપ્રેસ ટ્રેન નંબર ડબલ ટુ નાઇન ફોર થ્રી ના મુસાફર જીવ બચાવીને પ્રશંસનીય કાર્ય કર્યું છે આ ઘટના સુરત રેલ્વે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર રાત્રે દસ વાગે અને સુડતાલીસ મિનિટે ડાઉન ઇન્દોર એક્સપ્રેસ ટ્રેનમાં ચડતી વખતે બની હતી તે દરમિયાન એક વૃદ્ધ ચાલતી ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહ્યા હતા ચાલુ ટ્રેનમાં ચડવા જતા વૃદ્ધનો પગ લપસી ગયો હતો જેથી ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ ગયા હતા વૃદ્ધે ટ્રેનનું હેન્ડલ પકડી રાખ્યું હોવાથી તેઓ ટ્રેનની સાથે ખેંચાતા જઈ રહ્યા હતા દરમિયાન સુરત રેલવે સ્ટેશન ખાતે ફરજ બજાવી રહેલા જવાનની નજર વૃદ્ધ પર પડી હતી સમય જોઈને રેલવે જીઆરપીના બહાદુર સૈનિક સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં તૈનાત પોલીસ કોન્સ્ટેબલ ગુલાબસિંહ મનસુખભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા તાત્કાલિક સમય સૂચકતા વાપરીને સુરત રેલવે પોલીસના જવાન ગુલાબસિંહ મનસુખભાઈએ વૃદ્ધને ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચેથી ખેંચી લીધા હતા આ દરમિયાન અન્ય લોકો પણ દોડી આવ્યા હતા અને સૈનિકે મુસાફરને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો વૃદ્ધને સ્વસ્થ કરવામાં મદદરૂપ થયા હતા વૃદ્ધ સ્વસ્થ થતા તેમને ટ્રેનમાં બેસાડી રવાના કરવામાં આવ્યા હતા જોકે કે સુરત રેલવે પોલીસના જવાન દ્વારા કરવામાં આવેલી આ કામગીરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે